તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય Mojilabhai. અમે તો ફોર્ચ્યુનર અને BMW ગાડી લઈને ઉપડ્યા દરિયા કાંઠે, દરિયાના પાણીમાં હુડકા હાંકવા.
અભી મજા આએગા ના ભીડો.
પણ અમારા ગામડેથી દરિયા કિનારો 772 કિલોમીટર આગો. પછી અમે ફોર્ચ્યુનર અને BMW ના લેવર દઈને હોય ઝાટકીને બમકાવી. તા તો રસ્તો બાતડના પેટનો ચાલુ થયો. અને પછી અમે પહોંચી ગયા દરિયા કિનારે અને ઉતરતા ઢાળમાં અમારી BMW અને ફોર્ચ્યુનર ઉતારી બમણાટી મારે. અને પછી અમે તો હેઠા ઉતરીને હુડકા ગોત્યા અને અંદર જોયું ને તા તો હેતકના શિયાળિયા હંગી ગયેલા. બોલો, બાસે રહેવાય નહીં. પછી મેં કીધું, એટલે હવે આપણે શું કરીશું? તા તો દરિયા કાંઠે બીજા 15 હુડકા નવા નક્કોર ભાળી ગયા. પછી મેં રંગીલા રાજુને કીધું, એટલે તમે હરખાઈ અંદર જોઈ લીજો કે ફૂટલું નથી ને, નકર તમારું ડૂબ બધા અધવસાળે પાણીમાં ડૂબીને મરી જાય છે. અને પછી રાવડી અંદર ઉતર્યો અને અમને કે ક્યાંય ફૂટલું નથી, વિયાવો તમ તમારે. તા તો રંગીલા રાજુએ ઘીરે ફોન કરી દીધો, હું આવું પછી શાક રોટલા બનાવજો, નકર બધું પડ્યું રહેશે. પણ હરામ બરોબર જો એકઈને હોડી હાંકતા આવડતું નથી. અને પછી હું માતાજીનું નામ લઈને હું બેહી ગયો. મેં કીધું કે અધવસાળે ડૂબી ન જાય તો સારું. તા બે જણા કે અમારે નથી આવું. મેં કીધું, એલા બીઓસો હું કામ, સાના માના બેહી જાવ, મરવી નહીં પેલા દરિયામાં આટો મારીને પાછા આવી આવશું. પણ પાણીમાં તરતા તો એકઈને આવડતું નથી, તોય એમે હુડકામાં બેહી ગયા. અને પછી રંગીલા રાજુએ 8મા ગેરમાં નાખીને હુડકું ઉપાડ્યું. લટપટ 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 લટપટ. પછી રંગીલો રાજુ થાકી ગયો તા રાવડી કે આગા જાવ ઘડીક હું હાંકી લઉં. તા તો રાવડીએ હુડકાના ફંગોળિયા કર્યા હો. અને પછી મેં 5 વાળી વિમલ મોઢામાં નાખી અને મારા શરીરમાં પાવર વસૂટ્યો હો. અને પછી મેં હુડકાના હથિયાર હાથમાં લીધા અને ખાલી 5 મિનિટમાં 1500 ની પીડ પકડી લીધી. બોલો, તા રંગીલો રાજુ મને કે એલ્યા બ્રેક માર, બ્રેક માર, હુડકું હામી ધારે ભટકાય છે ને તો ભાંગીને ભૂકો થઈ જાય છે. પછી મેં તો હુડકાને બ્રેક મારી અને અધવાસાળે ઊભું રાખ્યું. તા તો રાવડી મંડ્યો સેલ્ફી ઉપર સેલ્ફી લેવા. મને કે આજ તો આખી દુનિયાને ખબર પડવી પડે કે આપણે દરિયામાં હુડકું હાંકવા ગયા હતા. અને પછી અમે ઘડીક હુડકું અધવાસાળે ઊભું રાખ્યું ને તા તો પાણીમાં ડૂબવા માંડ્યું. અમારા બધાનો વજન વધી ગયો ને તો પાણીના પ્રેશરથી હુડકાનું તળિયું ફૂટી ગયું અને હુડકાના તળિયે પાણીના દંદુડા થવા માંડ્યા. અને પછી ડબલું લઈને હું તો માંડ્યો પાણી ખાલી કરવા અને રાવડીને કીધું, જલ્દી આને કાંઠે પુગાડો, નકર તમારા બાપ બધા વાંઢે વાંઢા ડૂબીને આઈના મરી જાય છે. અને પછી રાવડીએ ઘડીક હુડકું હાંક્યું તા મને કે હવે મને હાથ દુખે છે, બીજા કોક હાંકી લ્યો, મારથી હવે નહીં હાલે. વળી પાછા મેં હુડકાના હથિયાર હાથમાં લીધા અને ઉપાડ્યું. લટપટ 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 લટપટ.
પણ અમે તો હુડકું હાંકી હાંકીને થાકી ગયા, પણ દરિયાનો કાંઠો જ ન આવે ને રાવડી તો ફાયર બ્રિગેડમાં ફોન કરવા માંડ્યો કે અમે દરિયા વસાળે હલવાણા છે, જલ્દી અમને કોઈક બસાવવા આવો. અમને તો એકઈને તરતાય નતો આવડતું ને અમને એમ થયું કે હબ કાંઠે પૂગી જાય તો સારું, નકર હમણાં અંધારું થઈ જશે ને તો કોઈ બસાવાય નહીં આવે. તાર રંગીલો રાજુ મને કે હવે આપણે શું કરીશું? મેં કીધું હવે તારી ને મારી પાસે એક જ રસ્તો છે, અને ઈ કયો ખબર છે? કે પાપ તારું પોકાર રાજુડા, ધર્મ તારો સંભાળ રે, એ તારી નાવડી ન ડૂબવા હું નહીં દઉં રાજુડા રે, એમાં મોજીલો કે છે જી. તાર રંગીલો રાજુ મને કે મેં કઈ પાપ કર્યા જ નથી. મેં કીધું એટલે પાપ કર્યા વગર હુડકું અધવસાળે ફૂટે જ નહીં હોય એવું હાસુ બોલી જાય, નકર બધા પાણીમાં ડૂબીને મરી જાય.
હવે દરિયામાં હલવાણા બાપ, હવે નો નીકળ્યું.
અમે તો 5 કલાક એક ધારું હુડકું હાંક્યું, પણ ભગવાન જાણે હુડકાનું હેન્ડલ ફગી જતું હોય. બોલો, હુડકું નાન્યા નથી રહેતું, કોઈ કાળે દરિયાનો કાંઠો જ ન આવે ને. અને પછી રંગીલા રાજુએ જે પાપ કર્યા હતા ને એ બધું હાસુ માની ગયો ને તા હુડકું હરખું હાલવા માંડ્યું. બોલો, વળી પાછું અમે બળ કર્યું અને લાકડા હાથમાં લઈને હુડકું સકાયું હો. અને પછી અમે તો માંડ માંડ દરિયા કાંઠે પહોંચ્યા અને પછી અમે બધા હુડકા હેઠા ઉતર્યા અને દરિયા હામું જોઈને બધાએ હામ ખાધા ખાંભરે ને તા લગન હુડી હાંકવા ન જાય. તો મિત્રો, તમને અમારો કોમેડી વિડીયો કેવો લાગ્યો? એક લાઈક કરી દેજો, એક કોમેન્ટ કરી દેજો અને આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.